વલસાડમાં બીમારીની સારવારના બહાને લાખો રૂપિયા ખંખેરતી એક આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ થયો છે. માત્ર દવાના ટીપા નાખવાના ઓગણીસ લાખ રૂપિયાનું બિલ પકડાવનાર ઠગ ગેંગના બે સાગરીતોને વલસાડ પોલીસે દબોચી લીધા છે. વલસાડના મોટા પારસીવાડામાં રહેતા હેક્ટર ચોથિયા નામના વૃદ્ધ દંપતી પગના દુખાવાની સારવાર કરાવવા ગયા હતા અને ત્યારે ચીખલી હાઈવે પર નાસ્તો કરતી વખતે તેમની મુલાકાત ઋષિ મહેતા નામના એક શખ્સ સાથે થઈ હતી. આ શખ્સે ડોક્ટર રુસ્તમ નામના કથિત વ્યક્તિ પાસે ચમત્કારિક ઇલાજ થતો હોવાનું જણાવીને વિશ્વાસમાં લીધા અને આ માયાજાળમાં ફસાયેલા વૃદ્ધના ઘરે કથિત ડોક્ટર રુસ્તમ પહોંચ્યો. સારવારના નાટક બાદ આ ભેજાબાજ ડોક્ટરે કહ્યું કે સારવારમાં વપરાયેલી દવા ઘણી મોંઘી છે, એક ટીપાની કિંમત અગિયાર હજાર રૂપિયા છે અને મેં એકસો ને બોતેર ટીપા વાપર્યા છે. અને આમ કહીને આ ઠગે વૃદ્ધ દંપતીને ઓગણીસ લાખ ને ત્રણ હજાર રૂપિયાનું તોતિંગ બિલ પકડાવી દીધું અને દબાણ કરીને રોકડા એક લાખ રૂપિયા તે જ વખતે પડાવી લીધા. વલસાડ સિટી પોલીસે ફરિયાદ મળતા જ તપાસ શરૂ કરી છે અને પોલીસે વલસાડથી લઈને મહારાષ્ટ્રના મનુર અને પાલઘર સુધીના બસોથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગાળી નાખ્યા. ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓ મોહમ્મદ સમીર અને મોહમ્મદ ઇરફાનને દબોચી લીધા છે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે આ ગેંગ બાગ બગીચા કે હોસ્પિટલ જેવા સ્થળોએ જઈને સિનિયર સિટીઝન્સને ટાર્ગેટ કરતી હતી. જોકે ગેંગનો માસ્ટરમાઇન્ડ ડોક્ટર રુસ્તમ હજુ પોલીસ પકડથી દૂર છે, પણ આજના આધુનિક યુગમાં પણ અંધશ્રદ્ધા અને ચમત્કારોમાં વિશ્વાસ રાખતા લોકોની મજબૂરીનો લાભ લેતા લેભાગુ તત્વો સામે કડક કાર્યવાહી થવી જરૂરી છે.